મિત્રો, આપણી ઈચ્છા પૂર્તિ માટે આપણે ભાગ એકમાં જોયું કે આપણા વિચારો આપણી વાસ્તવિકતા ઘડે છે. પણ આપણે, એટલે કે તમે અને હું બંને જાણીએ છીએ કે આ જેટલું દેખાય છે કે સંભળાય છે એટલું સરળ તો નહીં જ હોય, નથી જ. કારણ કે જો એટલું સહેલું હોય તો ચારે તરફ જે નિરાશા અને અસંતોષ દેખાય છે તે ન જ હોત. વિચારોથી વાસ્તવિકતા ઘડાય છે એ વાત 100% સાચી, પણ એમાં એક ફૂદડી છે અને આપણે સમજીએ છીએ કે ફૂદડી એટલે કન્ડિશન એપ્લાઇડ. તો ઈચ્છા પૂર્તિ માટે ફક્ત વિચારો પૂરતા નથી, એક બીજું મહત્ત્વનું પરિમાણ પણ જરૂરી છે અને એ છે લાગણી. વિચાર અને લાગણી જો એકબીજા સાથે સુસંગત હોય તો આશ્ચર્યજનક પરિણામો મળે છે. બ્રહ્માંડમાં શક્યતાનું એક તરંગ હોય છે. જો સુસંગત વિચાર અને લાગણીનું એક શક્તિશાળી તરંગ ઉદ્ભવે તો બ્રહ્માંડમાંથી શક્યતાના તરંગને ખેંચી લાવવાની તાકાત ધરાવે છે. અહીં પણ શરત એ છે કે વિચારો અને લાગણી એકમેક સાથે સુસંગત હોવા જોઈએ. આપણા વિચારો ધનવાન થવાના હોય પણ આપણી લાગણીમાં ગરીબી હોય તો આ ક્ષેત્રની તાકાત ઓછી થાય છે અને પછી એ બ્રહ્માંડમાંથી શક્યતાને આકર્ષી શકતું નથી. તો ફક્ત positive thinking કામ નથી કરતું, લાગણી પણ પોઝિટિવ અને સ્ટ્રોંગ હોવી જોઈએ. સાથે સાથે વિચાર અને લાગણી એકબીજા સાથે સુસંગત હોવા જોઈએ. આટલું આપણા હાથમાં છે, બાકી બધું બ્રહ્માંડ પર છોડી અને આશ્ચર્યજનક પરિણામો માટે તૈયાર રહેવાનું. અહીં બીજી એક વાત ધ્યાનમાં રાખવાની છે કે સ્પષ્ટ ઈરાદો રાખવાનો, પણ ઘટના કેવી રીતે ઘટશે એ બ્રહ્માંડ પર છોડવાનું. તમે કહેશો, આવી શરત શું કામ? જો આપણે એક ઘટનાને ધારીએ તો એ આપણા પ્રમાણેની હોવાની છે, એટલે કે આપણે એને ઘણીવાર અનુભવી છે. અને જો ચીર પરિચિત લાગણી આપણે અનુભવીએ તો આપણે એ જ જૂના અને જાણીતા પરિણામો મેળવીશું. અને જો આપણે શ્રેષ્ઠ મેળવવા ઈચ્છીએ છીએ તો સ્વાભાવિક છે કે આપણે શ્રેષ્ઠ નથી, તો પછી એ સાધારણ, સામાન્ય કે મધ્યમ લાગણીથી આપણે શ્રેષ્ઠને કેવી રીતે આકર્ષી શકીશું?
તો પછી આપણે શું કરવાનું છે? આપણે આપણા હેતુ વિશે એક સ્પષ્ટ અને કેન્દ્રિત વિચાર રાખવાનો છે. એની સાથે એવી જ તીવ્ર લાગણી જોડવાની છે. એટલું કરીશું એટલે એક શક્તિશાળી તરંગ ઉદ્ભવશે અને બ્રહ્માંડમાં પ્રસરશે અને બ્રહ્માંડમાં આપણને અનુકૂળ જે શક્ય હકીકત હશે તે તરફ આપણને ખેંચશે. પછી આપણે ફક્ત અનિશ્ચિતતાને તાબે થવાનું છે અને અણધાર્યા સુખદ પરિણામો માટે તૈયાર રહેવાનું છે. આ બધી વાતો અદ્ભુત, ઉપયોગી અને રસપ્રદ લાગે છે, પણ સ્વાભાવિક છે કે વર્ષોનું કામ મહિનાઓમાં કરી આપતી આ પદ્ધતિને ખૂબ જ ઊંડાણથી સમજવી પડે. તે માટે લો ઓફ એટ્રેક્શનની આ series ને જોતા રહેજો.